Hello everyone, good morning, Jai Swaminarayan, welcome back to our channel. વાગી ગયા છે સવારના સવા આઠ અને અમે જો બધા જ નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ. અને જીયાના અને જાનવી આજે ઘરે છે. તો જીયાનાને જો આ રૂમની અંદર છે ને આ નવા કર્ટન નાખ્યા છે ને તો એકદમ મસ્ત ઓરેન્જ લાઇટ આવે છે, એઝ you can see. તો જીયાનાનું ડ્રીમ હતું, she wanted to sleep here. જો એ એવરીડે આફ્ટરનૂનમાં મને એમ કે જાનવીનું ઘોડિયું આ રૂમમાં છે ને તો એને આ રૂમમાં સૂવું હોય. તો એવરીડે મને કહે કે મમ્મી, મારે અહીંયા બપોરે સૂવું છે, મારે અહીંયા સૂવું છે. મેં કીધું નહીં, તારે અહીંયા નથી સૂવાનું, તું અહીંયા સૂવે ને પેલી પણ અહીંયા સૂવે ને તો એ જ્યાં સુધી તને જોવે ને ત્યાં સુધી આંખ જ બંધ ન કરે. એટલે મેં કીધું તારે અત્યારે નથી સૂવું. તો અત્યારના પોરમાં હજી જો હું બ્લેન્કેટને બધું સરખું કરવા આવી હતી ને તો એ જોઈ ગઈ, કર્ટન હજી બંધ હતા, ખોલ્યા નહોતા. તો મને કે it's my dream, I want to sleep here એમ. તો મેં કીધું સૂઈ જા ઘડીક વાર, તો હું બીજું કામ પતાવી દઉં. એટલે મારે હવે જો કામમાં નવા નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ. અને જાનવીનું મને લાગે મોર્નિંગ રૂટીન ચાલે છે, તો મેં કીધું એને પહેલાં ક્લીન કરી દઉં. અને પછી જો મેં અહીંયા વોશિંગ મશીનમાં કપડાં છે તો વહેલા નાખી દીધા છે, વાસણને એવું બધું થોડું ઘણું કામકાજ છે, આરતીને માળાને એ બધું બાકી છે. પણ મેં કીધું જાનવીનું મોર્નિંગ રૂટીન ચાલે છે ને તો એને પહેલાં કમ્પ્લીટ કરીને વોશ કરી દઉં, પછી આપણે આપણું કામ ચાલુ કરી દઈએ. અને આજે છે મારે સાંજે જવાનું છે, બપોર પછી જવાનું છે સભામાં, તો તમે આગળ આગળ વિડીયો જોતા રહો. આજે હું તમને સભાના થોડો ઘણો સત્સંગ પણ આપણે સાંભળીએ. અને વાતાવરણ તો આજે જો લુચ્ચા વરસાદમાંથી ગુડ બોય વરસાદ થઈ ગયો હું, મસ્ત તડકો નીકળી આવ્યો છે સવાર સવારના પોરમાં. તો કપડાં પણ સરસ મજાના સુકાઈ જશે. અને ઠંડો પવન અત્યારે અંદરથી તો નથી લાગતો, પણ બહાર રોડ ઉપર બધા વોક કરતા હોય ને એ લોકોએ કોટ પહેરેલો જ છે, એટલે થોડું ઘણું ઠંડી તો હશે, કારણ કે લોકો હવે ડરે છે કે આ વેધરનો કાંઈ ભરોસો નહીં, ક્યારે ઠંડી લાગવા મળે ને ક્યારે ગરમી લાગવા મળે, એટલે બેટર આપણે કોટ પહેરીને જ નીકળીએ. તો જસ્ટ ઇન કેસ ઠંડી વધી જાય તો આપણે શું કહેવાય સેફ સાઈડ એ વસ્તુ રહી. અને જીયાનાને હવે જો સવાર પડતી જશે, ઉઠવાનું, જાગવાનું છે, ફ્રેશ થવાનું છે. ચાલો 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 જીવડા, હાલો બીજું કામ થાય. એક તો આ લોકો ઘરે હોય ને એટલે તમે છે ને બપોર સુધીના નવરા થઈ જાય ને ત્યાં બપોર થઈ જાય, તો પાછું લંચ બનાવો ને ખવડાવો ને વળી સુવડાવો ને, એટલે એમાં ને એમાં આખો દિવસ હોય જાય. એની કરતાં એ લોકો સ્કૂલે જતા હોય ને તો આપણે મસ્ત મજાના સવારમાં આપણને એક દોઢ કલાકનો ટાઈમ મળે તો આપણે આપણું કંઈક કામ કરવું હોય તોય થાય. તો બસ આવી રીતે શેડ્યુલ છે. તો આગળ આગળ વાવ જીવ, ઓ
Wow! Oh, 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 what is it?
wow,
What should be?
<laughs> બસ Bus bus, muscle જીયાના થોડાક છે ને ઈ વયા જાહે, રેવા દે.
Do my muscles. Better than me in my in my video. I can do it faster than Danu. He's so slow. Danu, ah! No, Mama, do a full video like like I did it already. Yeah. Super fast. Do like this. No. Keep, keep, no. You go around and around and around.
એ જોજે, પાછળ દીદીને વાગશે. બસ હવે બસ જીવ.
It's not.
તો જો મસ્ત બ્યુટીફુલ વેધર છે, એકદમ તડકો, ઠંડી નથી. તો હું જીયાના જાનવીના નીચે વોક કરવા માટે લઈ આવી હતી, કારણ કે એને વોટર ગન લીધી છે ને, તો કે દિવસની ઈચ્છા હતી કે બહાર જઈને અ, એને ઓલું કરવું છે, બહાર જઈને વોટર ગનથી પ્લે કરવું છે. તો મેં કીધું ચાલો અત્યારે જાય, કારણ કે આજે જાનવીનું બ્લેન્કેટ એ વોશ કર્યું છે. તો મેં કીધું ઘડીક વાર નીચે રમી આવીએ તો બ્લેન્કેટ એ સુકાઈ જાય અને વોટર ગનની ઈચ્છા પૂરી થઈ જાય. જો તો જો જીવ અને જાનુ એન્જોય કરી રહ્યા છે અહીંયા આગળ. જીવ, આ બાજુ અહીંયા કરો.
I'm gonna go inside. I like it here.
ના ના, અહીંયા બહાર ઊભા ઊભા કરો ને.
Oh no! Look, the flowers.
હા, હવે રમો. હવે વોટરિંગ the flower.
<laughs> Okay.
મજા પડી ગઈ.
I wanna. I wanna. Yeah.
જાનુનું છે ને ધ્યાન રાખવું પડતું હતું. કોઈક રોડ ઉપરથી વોક કરતું કરતું જતું હોય ને તો જીયાના સમજે જ, આપણે એને કહીએ તો કોઈના ઉપર સ્પ્લેશ નહીં કરતી, પણ જાનવીનું હજી ધ્યાન રાખવું પડે. જાનુને જો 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 ચાય કરીને કોકની ગાડી ઉપર કરે, એને ચાળો કર્યા વગર ચાલે જ નહીં. હમણાં એક બિચારા ડોસીમાં નીકળ્યા ને તો મને નહોતી ખબર એને સ્પ્લેશ કર્યું. મેં કીધું સોરી, તો કંઈ વાંધો નહીં. એટલે એ લોકો ઘણી વાર માઇન્ડ કરે નહીં, પણ બધા તો સરખા ન હોય, એટલે આપણે ધ્યાન રાખવું પડે. જાનુ, ગ્રાસમાં કર, ત્યાં ગાડીમાં નથી કરવું, આમ ગ્રાસમાં કરો. જો એ લોકો એન્જોય કરી રહ્યા છે.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild.
Janu flower તોડીને સૂંઘે છે.
Never sleep, never stop. As we shout from the top, We're gonna, we're gonna be.
Mama, do you know what this this?
શું કહેવાય મને નથી ખબર.
I don't know.
જોવા દે તો ઓલી બુદ્ધિનું ઝાડ નથી ને, બુદ્ધિ.
It has couple of things in there.
અમે હા, અમે નાના હતા ને ત્યારે આવી રીતે બુદ્ધિનો આવા જ શેપનો એક બુદ્ધિનો છોડ આવતો હતો. અમે એના પાંદડા તોડી અને બુકમાં રાખતા હતા. તો એવું બિલીવ કરતા હતા કે આનાથી છે ને આપણી વિદ્યા વધે.
It is it.
વિદ્યાનું ઝાડ, બુદ્ધિનું નહીં, હે ને જીવ?
It is B. It is B. No.
વાંધો નહીં, ભલે રહી.
Mama, come, come here. You see how I got it? Mm-hmm. This is how you kill. Bubble.
શું છે જાનુ?
The bubble.
જાનુ જો પ્લેન બતાવે છે.
The bubble. The bubble.
શું છે જાનુ?
The bubble. I don't know the purple one.
plane છે?
I don't
ઓય ઓય ઓય, કપડા ભીના નથી કરવાના હો. એ તો જો બે એકબીજા ઉપર ઉડાડવા માંડી ગઈ. જાનુ, આ બાજુ, આ બાજુ રમો. બહુ દૂર જીએના કોઈની કાર ઉપર નથી ઉડાડવાનું, આ બાજુ ઉડાડો ગ્રાસમાં.
Not, I'm planting the flower.
જો આઈસ્ક્રીમ ટ્રકનું એક્સાઇટમેન્ટ. જીએના, શું ખાવાનું છે? જો આઈસ્ક્રીમ ટ્રકની આઈસ્ક્રીમની પ્રાઇસ જો બધી.
Cool.
We are going to get this one, the Oreo one. જાનો, દૂર ઊભી રહે જરાક. Step back. Ice cream?
Yeah!
Thank you. Okay, wait, hold on, hold on. Put in there.
No.
Thank you. આલે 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 આલે. જીઓ અને જાનુ જો એનું આઈસ્ક્રીમ એન્જોય કરી રહ્યા છે. ત્રણ પાઉન્ડનો કોન છે. અમે પહેલા લાસ્ટ યર કે લાસ્ટ ટુ લાસ્ટ યર ખાતા હતા ને, તો એમાં તો એ લોકો જે ક્રીમ ઉપરનું ટુ ફિફ્ટીનું ટુ ફિફ્ટી વાળું પણ હતું, પણ ઉપર જે આઈસ્ક્રીમ આપે ને એકદમ ડબલ લેયર, ટ્રિપલ લેયર જેવું આપતા હતા. અને આજ વખતે જીવ બતાવતો તારું, જો સાવ સ્મોલ વન આઈસ્ક્રીમ છે. નહીં તો નોર્મલી જે લાસ્ટ યર અમે ખાતા હતા ને, એ તો તમે એક કોનમાં આપણે મોટા ખાઈએ ને તોય ફૂલ થઈ જાય એવું હતું હતું. અને જીયાનાથી તો ફૂલ ફિનિશ જ નહોતું થતું. એની બદલે આ વખતે જો પ્રાઇસ પણ ત્રણ પાઉન્ડ કરી નાખી છે અને છોકરાઓ તો મને લાગે હમણાં જ ફિનિશ કરી દેશે. એકદમ સ્મોલ વન આઈસ્ક્રીમ છે. પણ એનીવે, સમરમાં ક્યારેક છોકરાઓને લઈ દેવાનું હોય, so that's okay. So they are really enjoying. જીવ, મજા આવે છે? યસ. જો અમે આવી ગયા છીએ ઘરે ને થઈ ગયો છે લંચ ટાઈમ. મેં જો જીયાના અને જાનવી માટે બનાવ્યું છે રોટલીનું ગોળવાળું ચૂરમું, ઘીને ગોળ નાખીને, તો એ બંને ખાઈ રહ્યા છે અને હું મારી માટે લાવી છું સમોસા ચાટ. તો હવે ફટાફટ જમી લઈએ, પછી જાનુ ક્યારની એનું કીકી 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 યાદ કરે છે, તો હમણાં નીચેથી ખાઈ લે, પછી એનું કીકી લઈ આવું અને સુવડાઈ દો ઘડીક, કારણ કે સાડા બાર થઈ ગયા છે.
Hi.
પછી પાછું ઉઠીને પાછું સભામાં જવું છે. સો તમે અહીંયા આ વિડીયો અહીંયા આગળ સુધી જોયો હોય તો કીપ વોચિંગ, કીપ સપોર્ટિંગ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે મળીએ હવે ડાયરેક્ટ સભામાં. અને જીયાનાને કંઈક કેવું છે? શું કેવું છે જીયુ?
Hi, my tooth is, is, is coming out a little bit.
Okay.
But it takes long, a little bit long.
hmm હા, એને વાર જ લાગે જીવ પડતા.
Over here, over here, over here, over here.
જય સ્વામિનારાયણ. ઈસ્ટ લંડન મંદિરમાં સોળ તારીખે મુકુલભાઈનો.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
Uh,
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.